પાંચ દેશોના પ્રવાસના ચોથા તબક્કામાં બ્રાઝિલ પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું રિયો ડી જાનેરોમાં ભવ્ય સ્વાગત. ભારતવંશીઓમાં ભારે ઉત્સાહ. પીએમ મોદી સત્તરમાં બ્રિક્સ શિખર સંમેલનમાં રહેશે ઉપસ્થિત. પીએમ મોદીએ આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની કરી વાતચીત. બંને દેશોએ વેપાર, અંતરિક્ષ, ફાર્મા સહિત અનેક ક્ષેત્રોમાં સહયોગ વિશે કરી સમીક્ષા. સુરતમાં ખાડીપુરની સ્થિતિ નિવારવા હાઈ પાવર કમિટીની કરાશે રચના. નવસારીના સાંસદ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. સુરત, તાપી જિલ્લા સાથે શહેરના મુખ્ય વિભાગોના અધિકારીઓનો કરાશે સમાવેશ. માધ્યમિક અને ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે સુગર બોર્ડ લગાડવું ફરજિયાત. વિદ્યાર્થીઓને વધુ પડતા ખાંડના સેવનના જોખમોથી માહિતગાર કરવા શિક્ષણ વિભાગનો નિર્ણય. વર્કશોપ અને સેમિનારના માધ્યમથી વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના હાથ ધરાશે પ્રયાસ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધ્યું વરસાદનું જોર. ખેડાના કઠલાલમાં બે કલાકમાં અઢી ઇંચ તો છોટાઉદેપુરના જેતપુર પાવીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, નાગરિકોને હાલાકી. રાજ્યમાં સિઝનના ચાલીસ ટકાથી વધુ વરસાદને કારણે જળાશયોમાં પાણીની ભરપૂર આવક. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ સુડતાલીસ પોઈન્ટ તેર ટકા પાણીનો સંગ્રહ, તો રાજ્યના બસો છ જળાશયોમાં પાણીનો કુલ સંગ્રહ બાવન પોઈન્ટ ઓગણીસ ટકા. ટ્રમ્પ સાથે ચાલી રહેલા વિવાદ વચ્ચે એલન મસ્કે નવા રાજકીય પક્ષની કરી જાહેરાત. કહ્યું, અમેરિકા પાર્ટીને લીધે બે પક્ષોથી મળશે છુટકારો. અમેરિકાના ટેક્સાસમાં પૂરને લીધે તેતાલીસ લોકોનું મોત, મૃતકોમાં પંદર બાળકો પણ સામેલ. હજુ ઘણા લોકો લાપતા. પીએમ મોદીએ જાનમાલના નુકસાન પર વ્યક્ત કર્યો શોક.
બર્મિંગહામ ટેસ્ટના અંતિમ દિવસે ઇંગ્લેન્ડ સામે વિજય માટે ભારતને સાત વિકેટની જરૂર. ઇંગ્લેન્ડે છસો આઠ રનના લક્ષ્યનો પીછો કરતા ગુમાવી ત્રણ વિકેટ. જીત માટે હજુ પાંચસો છત્રીસ રનની જરૂર.